નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું MAHEsh MISHRA Lions Career Academyમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કાયદા વિશે અત્યારે ભણી રહ્યા છીએ અને કાયદા વિષયની લેક્ચર સિરીઝમાં અત્યારે આપણે પહોંચ્યા છીએ બીએનએસ. આજે એક નવો કાયદો ચાલુ થશે, બીએનએસ. બીએનએસ જેનું પૂરું નામ છે ભારતીય ન્યાય સંહિતા, જો કહી શકાય કે આઈપીસીનો નવો વર્ઝન છે. તો હવે એના વિશે આજે આપણે માહિતી મેળવીશું. આપણા ભારતની અંદર ક્રિમિનલ લોમાં બે પ્રકાર પડે છે, એક માઇનર, એક મેજર. માઇનર ક્રિમિનલ એક્ટ ઘણા બધા છે, મેજર એક્ટમાં ત્રણ એક્ટનો સમાવેશ થાય. જૂના સમયમાં હતું આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ, અને હવે આવે છે બીએનએસ, એનએસએસ અને બીએસએ. બીએનએસ એટલે ભારતીય ન્યાય સંહિતા, એનએસએસ એટલે કે નાગરિક સુરક્ષા સંહિતા અને બીએસએ એટલે ભારતીય સાક્ષ્ય અધિનિયમ. હવે આ ત્રણ નવા કાયદાઓ છે. આ ત્રણેય નવા કાયદાઓ વિશે હવે આપણને સમજવાનું છે. દરેક પોલીસવાળાને કમ્પલસરી આ કાયદો ભણવું જ પડે. તો જોઈએ, ફરીથી વખત કહી દઉં કે બીએનએસ એનું પૂરું નામ છે ભારતીય ન્યાય સંહિતા, એ આઈપીસીનો નવો વર્ઝન છે. ઓકે, પછી બીજો આવશે એનએસએસ, નાગરિક સુરક્ષા સંહિતા, એ સીઆરપીસીનો ન્યૂ વર્ઝન છે. ઓકે, અને ત્રીજો આવશે બીએસએ, ભારતીય સાક્ષ્ય અધિનિયમ, જે ઇન્ડિયન એવિડન્સ એક્ટનો ન્યૂ વર્ઝન છે, ઇન્ડિયન એવિડન્સ એક્ટનો ન્યૂ વર્ઝન. તો અત્યારે આપણે બીએનએસની શરૂઆત કરી રહ્યા છીએ, જે આઈપીસીનો ન્યૂ વર્ઝન છે. તો પહેલા તો આપણને એ સમજવાનું છે કે આ કાયદો છે શું. તો આ જે કાયદો છે, ગુનાની વ્યાખ્યા અને ગુનાની સજા, ગુનાની વ્યાખ્યા અને ગુનાની સજા સમજાવતો કાયદો છે. ભારતમાં કોઈ પણ પ્રકારનું કૃત્ય કરવામાં આવે ત્યારે તે કૃત્ય ગુનો છે કે નહીં, તે કૃત્ય ગુનો છે કે નહીં એની વ્યાખ્યા સમજાવે છે આ કાયદો. અને તે કૃત્ય કરવા બદલ શું સજા થવી જોઈએ એના વિશે માહિતી આપે છે આ કાયદો. દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે એ અન્ય કોઈ વ્યક્તિનું ઈરાદાપૂર્વક મૃત્યુ નિપજાવે છે. તો આપણે જૂના સમયમાં આઈપીસીમાં શું કરતા હતા કે ભાઈ ગુના કલમ નંબર 300માં ખૂનની વ્યાખ્યા અને 302માં ખૂનની સજા, કે જ્યારે કોઈ વ્યક્તિ ખૂનની વ્યાખ્યામાં એમ સમજાવવામાં આવ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિનું ઈરાદા સાથે, પૂર્વ ઈરાદા સાથે કોઈનું મૃત્યુ નિપજાવે છે તો એને કહેવાશે ખૂન. અને 302માં ખૂનની સજા વિશે જોગવાઈ હતી અને એમાં એમ કહેવામાં આવ્યું હતું કે જે વ્યક્તિ ખૂન કરે એને આજીવન કેદ અથવા મોતની સજા કરવામાં આવશે. બસ એ જ વસ્તુ અત્યારે પણ છે કે કોઈ વ્યક્તિ કોઈ ગુનો કરે તો એ ગુનાની વ્યાખ્યા હવે અહીંયા આવી ગઈ છે અને એની સજા વિશે વર્ણન અહીંયા કરવામાં આવેલ છે. આપણે એક્ઝામ્પલ સાથે સમજીએ. એક્ઝામ્પલમાં જ્યારે કોઈ વ્યક્તિ અન્ય કોઈ સ્ત્રી સાથે એની સંમતિ વગર શારીરિક સંભોગ કરે તો એને કહેવાય બળાત્કાર. તો બળાત્કારની વ્યાખ્યા આ કાયદામાં આપેલ છે. કયા કલમમાં એની વ્યાખ્યા છે? તો પહેલા હતું 375, 376 અને હવે શું થઈ ગયું? 63માં બળાત્કારની વ્યાખ્યા છે અને એની સજા 64 કલમમાં એની સજાની જોગવાઈ છે. તો બળાત્કારની વ્યાખ્યા કલમ નંબર 63માં, તેની સજાની જોગવાઈ કલમ નંબર 64માં. જ્યારે કોઈ વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિનું ખૂન કરે તો ખૂનની વ્યાખ્યા 101માં અને ખૂનની સજા પહેલા આપણે લગાવતા હતા 302, 302 અંતર્ગત આજીવન કેદ અથવા ફાંસી. હવે 302 ની જગ્યા 103 થઈ જશે.
ખૂનની સજા 103, એમાં આજીવન કેદ અથવા ફાંસી. તો આ શું થઈ ગયું? ગુનાની વ્યાખ્યા અને એ ગુનો કરવા બદલ તેની સજા. તો આખા આઈપીસી, સોરી માફ કરજો, બીએનએસમાં એક જ વસ્તુ આપવામાં આવેલ છે કે જ્યારે કોઈ કૃત્ય કરો તો એ કૃત્ય ગુનો છે કે નહીં એની વ્યાખ્યા અને એ કૃત્ય કરવા બદલ શું સજા થશે એ સજાની જોગવાઈ આપેલ છે બીએનએસમાં. ઓકે, તો જ્યારે પણ આપણે પોલીસમાં જઈએ અને પોલીસમાં ગયા પછી રાઇટર તરીકે કે PSI તરીકે બેસેલા હોઈએ અને એ સમય દરમિયાન કોઈ આપણી સામે ગુનો આવે છે, કૃત્ય આવે છે કે સર મારી સાથે આવું આવું થયું, તો એ કૃત્ય શું થયું છે એ કઈ રીતે ખબર પડે? તો એ આઈપીસી અથવા સોરી બીએનએસ શીખવાડશે કે એની વ્યાખ્યા શું છે અને એની સજા શું છે, કે એના સાથે જે કૃત્ય થયું છે એ કયા પ્રકારનું કૃત્ય છે અને એ કૃત્ય કરવા બદલ શું સજા થવી જોઈએ એના વિશે જોગવાઈ. તો પોલીસવાળાને ખબર જ ના હોય કે જ્યારે કોઈ કૃત્ય થયું તો કયા કલમ મુજબ એક ગુનો બને છે, તો પછી એ પોલીસ કોઈ કામનું જ નથી. એના માટે દરેક પોલીસવાળાને આ કલમ, આ કાયદાનું જ્ઞાન હોવું બહુ જ આવશ્યક છે. ઓકે, તો સમગ્ર કાયદામાં ગુનાની વ્યાખ્યા અને સજા તમને જોવા મળશે. ઓકે, તો એની પ્રસ્તાવના જોઈ લઈએ. જો પ્રસ્તાવનામાં બીએનએસ એ ભારતના સર્વોચ્ચ કાયદાઓમાંથી એક છે. બીએનએસમાં ભારતમાં કરવામાં આવતા ગુનાની વ્યાખ્યા અને તેની સજા વિશે જોગવાઈ કરવામાં આવી છે. ભારતમાં કરવામાં આવતા ગુનાની વ્યાખ્યા અને તેની સજા વિશે જોગવાઈ કરવામાં આવેલ છે. આ કાયદો ભારતીય સંસદે ક્યારે પસાર કર્યો હતો? તો યાદ રાખજો, 25 ડિસેમ્બર 2023ના દિવસે પસાર કર્યો હતો, અમલ નહીં મૂક્યો હતો. કોઈ પણ કાયદો પસાર કરવા માટે એને સંસદમાં પસાર કરવું પડે છે. સંસદના બંને ગૃહોમાં, લોકસભા અને રાજ્યસભામાં પસાર કરો, ત્યાર પછી રાષ્ટ્રપતિ સહી કરશે તો એને પસાર કરવામાં આવશે. એટલે કે આ કાયદો બની ગયો, અમલમાં નહીં મૂકવામાં આવ્યો. અમલમાં ક્યારે મૂકવામાં આવ્યો? તો 1 જુલાઈ 2024. આ ડેટ આપને યાદ રાખવાની છે. અહીંયાથી આપને યાદ કરવાના મુદ્દાઓ શરૂ થઈ જાય છે કે ભાઈ આ કાયદામાં ક્યારે એને કાયદો ઘડવામાં આવ્યો? તો 25 ડિસેમ્બર 2023ના દિવસે આ કાયદો પસાર કરવામાં આવ્યો અને 1 જુલાઈ 2024ના દિવસે આ કાયદો અમલમાં મૂકવામાં આવ્યો. ઓકે, તો આ વસ્તુ યાદ રાખવા જેવું છે. બીજું કે આ 2024નો કયા ક્રમાંકનો કાયદો છે? તો સોરી, 2023નો કયા ક્રમાંકનો કાયદો છે? તો 2023 તો 45મા ક્રમાંકનો કાયદો છે, એ પણ તમને યાદ રાખવાનો છે. 1860માં પણ આ 45મા ક્રમાંકનો કાયદો હતો અને વર્તમાનમાં પણ એ 45મા ક્રમાંકનો કાયદો બન્યો છે. એટલે કયા નંબરનો કાયદો છે એ યાદ રાખવા જેવું છે. તો યાદ રાખજો કે આ કાયદામાં ગુનાની વ્યાખ્યા અને તેની સજા વિશે વર્ણન છે. ક્યારે ઘડવામાં આવ્યું? 25 ડિસેમ્બર 2023. ક્યારે અમલમાં આવ્યું? 1 જુલાઈ 2024. અને એમાં કયા પ્રકાર ક્રમાંકનો કાયદો છે? 45મા ક્રમાંકનો.
ઓકે, આ વસ્તુ યાદ રાખવા જેવું છે. હવે જૂના આઈપીસીની વાત કરીએ તો એમાં કલમોની સંખ્યા હતી 511 અને પ્રકરણની સંખ્યા હતી 23 પ્લસ 3 એટલે 26. કઈ રીતે હું તમને સમજાવું છું, ધ્યાનથી સમજજો. જે જૂનો આઈપીસી હતો, આઈપીસીમાં પ્રકરણની સંખ્યા હતી 23, પછી 3 નવા ઉમેરવામાં આવ્યા હતા, 5A, 9A અને 20A, જેના કારણે સંખ્યા કેટલી થઈ ગઈ હતી? 26. અને કલમોની વાત કરીએ તો કલમોની સંખ્યા હતી 511. આ હતું આઈપીસીમાં. પણ વર્તમાન જે BNS બન્યું છે એ બીએનએસમાં પ્રકરણની સંખ્યા છે 20 અને કલમોની સંખ્યા છે 358. હવે તાત્કાલિક ખુશી થાય કે ભાઈ ચલો પહેલા કરતા ઓછું થયું. ના મિત્ર, પહેલા કરતા ઓછું નહીં થયું છે, અંદર જે છે ને એ સંખ્યા વધી ગઈ છે યાદ કરવા બાબતે. કેમ? જૂના આઈપીસીમાં પ્રકરણ નંબર 2 આપેલું હતું. પ્રકરણ 2માં વ્યાખ્યાઓ આપેલી હતી. વ્યાખ્યાઓ કલમ નંબર 6 થી લઈને કલમ નંબર 52A સુધી. હવે જે વ્યાખ્યાઓ હતી એ રદ કરવામાં આવી અને એને શું કરવામાં આવ્યું? કલમ નંબર 2માં, નવા કાયદાના કલમ નંબર 2માં 1 થી લઈને 39 સુધી, 2 1, 2 2, 2 3, 2 4, 2 5, 2 6, 2 7 એમ 2 39 સુધી એડ કરવામાં આવ્યો. એટલે કે જે ખાલી અલગ કલમ હતું એ કોઈની અંદર સામેલ કરી દેવામાં આવ્યું. એના કારણે સંખ્યા અહીંયા ઘટેલી દેખાય છે, પણ વાસ્તવમાં સંખ્યા ઘટી નથી. ગણતરી કરવા બેસે છે તો અંદાજે 500 જેટલું પહોંચાડી જ દેશે, પણ અહીંયા ટોટલ દેખાઈ રહ્યું છે કેટલા? 358. કન્સેપ્ટ ક્લિયર થાય છે? તો છે એટલી જ કલમો, પણ સબ આ કલમમાં કે આને કહેવાય મુખ્ય કલમ. જેમ કે દાખલા તરીકે કલમ નંબર 2, તો કલમ નંબર 2 છે આ મુખ્ય કલમ છે, પણ પછી એની પેટા કલમ 1, 2, 3, 4, આ જે પેટા કલમો એડ થઈ ને એ પેટા કલમો હવે બહુ વધી ગઈ છે બીએનએસમાં. તો પેટા કલમો વધી જવાના કારણે મુખ્ય કલમો ઓછી દેખાય, પણ પેટા કલમના કારણે એની સંખ્યા હજુ પણ 500ની આસપાસ છે.
કન્સેપ્ટ ક્લિયર થયું? તો એ વસ્તુ યાદ રાખવાનું છે. ચલો, એ તો મહેનત કરવાની વાત છે, એ આગળ જોઈશું. બટ અત્યારે આપને યાદ રાખવાનું છે કે બીએનએસમાં પ્રકરણ કેટલા છે? 20. કલમોની સંખ્યા કેટલી છે? 358. અને આ પ્રકરણમાંથી સૌથી મહત્વના પ્રકરણ જે આવે છે મિત્રો, એ પ્રકરણ નંબર 6 અને પ્રકરણ નંબર 17 છે. પ્રકરણ નંબર 6માં માનવ શરીર અને જિંદગીને અસર કરતા ગુના, માનવ શરીર અને જિંદગીને અસર કરતા ગુનાની જોગવાઈ છે, જે પહેલા પ્રકરણ નંબર 16માં હતું, હવે 6માં થઈ ગયું. ઓકે, એનું કલમ 100 થી 146. ઓકે, અને પ્રકરણ નંબર 17, જે પહેલા 17માં જ હતું, અત્યારે પણ 17માં છે, મિલકત સંબંધી ગુના. મિલકત સંબંધી ગુના જે કલમ નંબર 302 થી 344ની આસપાસ છે. થોડું આગળ પાછળ હશે, ચેક કરી લઈશું. ઓકે, તો આ જે પ્રકરણ છે ને એ સૌથી મહત્વના છે. એના સિવાય પ્રકરણ નંબર 5 પણ આવે છે, જે મહિલા અને બાળકો સંબંધિત ગુના છે, જે કલમ નંબર 63 થી લઈને 99 સુધી છે. આ પણ એક નવો પ્રકરણ ઉમેરવામાં આવ્યું, જે પહેલા આવું હતું જ નહીં. ઓકે, તો આ અમુક પ્રકરણો જે છે સૌથી મહત્વના ગણવામાં આવે છે. આ 20 પ્રકરણોમાંથી વન બાય વન તમામ પ્રકરણની ચર્ચા કરીશું. આ એક નવો છે અને આ બંને જૂના જ છે, 6 અને 17માં. ઓકે, ચલો જોઈએ વન બાય વન તમામ. જો લખ્યું છે, આ કાયદામાં કુલ 20 પ્રકરણો આપવામાં આવ્યા છે, જેમાં જેને 358 કલમમાં વહેંચવામાં આવેલ છે. આ કાયદાના પ્રકરણ 6 અને 17 સૌથી મહત્વના છે. પ્રકરણ નંબર 6માં માનવ શરીર અને જિંદગીને અસર કરતા ગુના છે, 100 થી લઈને 146, અને પ્રકરણ નંબર 17માં મિલકત સંબંધી વિરુદ્ધના ગુના છે, 303 થી 334. માફ કરજો, થોડું મારાથી ગલતી થઈ, 302 થી 344 લખ્યું, 303 થી 334 છે. ઓકે, નવો કાયદો છે, એના માટે થોડા કલમોમાં આગળ પાછળ થોડું જોવા મળશે, થોડું જોઈએ. ઓકે, તો આ શું છે કે એક પ્રસ્તાવના કે ભાઈ આ કાયદો શું છે અને એમાં કુલ કેટલા પ્રકરણ છે એના વિશે માહિતી મેળવી. પછી ઘણી બધી વસ્તુઓ એવી છે જે નવું એડ કરવામાં આવ્યું છે.
જૂના આઈપીસીમાં ક્યાંક પણ કિન્નરની વ્યાખ્યા નથી આપેલ હતી. આ વખતે ટ્રાન્સજેન્ડર માટે અલગથી જોગવાઈ કરવામાં આવેલ છે. મહિલાઓ અને બાળકો સંબંધિત ગુના અલગ અલગ પ્રકરણમાં હતા, એને ભેગું કરીને એક પ્રકરણમાં નાખી દેવામાં આવ્યું છે, બરોબર? તો અમુક એવી વસ્તુઓ છે જે નવી એડ કરવામાં આવી, બાકી મોટા ભાગની આઈપીસીમાં જેવું હતું સેમ ટુ સેમ અત્યારે એમાં પણ સામેલ કરવામાં આવ્યું છે. Concept clear? ચલો વન બાય વન જોઈશું. હવે આપણે જોઈએ એના પ્રકરણો, કયા કયા પ્રકરણ છે 20 પ્રકરણમાં. તો વન બાય વન જોઈશું અનુક્રમણિકા સ્વરૂપે. પહેલા જોઈશું 1 થી 8, પ્રકરણ નંબર 1 થી લઈને 8, ટોટલ 20 પ્રકરણો છે. બધા પ્રકરણો વિશે અત્યારે વન બાય વન ચર્ચા કરવાના છીએ. પ્રકરણ 1 પ્રારંભિક, કલમ નંબર 1 થી લઈને 3. હવે આ પ્રકરણમાં શું આપેલ છે પ્રારંભિકમાં? તો પહેલા કલમમાં આપેલ છે કલમ અધિનિયમનું નામ કે કાયદાનું નામાંકરણ, પછી ક્યારથી અમલમાં આવશે, ક્યાં અમલમાં આવશે, કોને લાગુ પડશે, કોને લાગુ પડતો નથી. કલમ 1માં આવી ઘણી બધી માહિતી છે. કલમ 1માં પણ 6 પેટા વિભાગ છે. 1 1, 1 2, 1 3, 1 4, 1 5, 1 6, આવી રીતે 6 પેટા વિભાગો બનેલા છે. પછી આવશે કલમ નંબર 2, જેમાં આવશે વ્યાખ્યાઓ. વ્યાખ્યાઓમાં પણ 2 1, 2 2, 2 3, 2 4, 2 5 આમ કરીને 39 પેટા કલમો આપેલી છે. તો એકમાં 6 પેટા કલમો અને 2માં 39 પેટા કલમો. અને પછી કલમ નંબર 3 આવશે, જેમાં એમ સમજાયું છે કે આ કાયદાની અંદર જેટલા પણ કલમો કે વ્યાખ્યાઓ આપેલી હશે એ સામાન્ય અપવાદોના આધીન છે. ડિટેલમાં શું છે એના વિશે ચર્ચા પછી કરીશું. એટલે 1થી લઈને 3 પ્રકરણ જે છે એ પ્રારંભિક છે. દરેક કાયદાના પ્રકરણ 1માં આ જ જોવા મળે કે ભાઈ કાયદાનું નામાંકરણ અને પછી એમાં વ્યાખ્યાઓ આપેલ હોય, એ વ્યાખ્યા હોય છે પ્રકરણ નંબર 1માં. બીજા પ્રકરણમાં શિક્ષા વિશે વર્ણન છે, જે આપણા આઈપીસીમાં પ્રકરણ નંબર 3માં આપેલું હતું, અહીંયા પ્રકરણ 2માં થઈ ગયું છે. શિક્ષાની વાત કરીએ તો કલમ નંબર 4થી લઈને 13 સુધી છે. શિક્ષાના પ્રકાર, જેમાં કેટલા પ્રકારની સજાઓ થાય. તો પેલા આઈપીસી મુજબ 5 પ્રકારની સજા થતી હતી, હવે 6 પ્રકારની સજા થશે. એક નવી સજા એડ કરવામાં આવેલ છે. નવી સજાની અંદર સામાજિક સેવા માટેની જોગવાઈ કરવામાં આવેલ છે. એ સામાજિક સેવા વિશે આપણે ચર્ચા કરીશું. ઓકે, પછી કેદના કેટલા પ્રકાર થાય છે, દંડ શું હોય, દંડ ન ભરવામાં આવે તો કેદ કેટલી થશે, એકાંત કેદ વિશે વર્ણન ચર્ચા છે. એ બધી વસ્તુઓ આપણે જોવાના છીએ 4થી લઈને 13 સુધી. ત્યાર પછી આવે છે પ્રકરણ નંબર 3, સામાન્ય અપવાદો, 14થી લઈને 44. પહેલા હતું 76થી 106 પ્રકરણ નંબર 4માં સામાન્ય અપવાદો. આમાં શું હતું? તો સામાન્ય અપવાદો એટલે કે એવા અપવાદો જેના અંતર્ગત કોઈ વ્યક્તિ કોઈ ગુનો પણ કરી નાખે તો પણ સજા ના કરી શકાય.
દાખલા તરીકે અકસ્માતમાં કૃત્ય થયું હોય સજા ના કરી શકાય, 7 વર્ષ કરતા બાળકનું કૃત્ય હોય એ સજા ના કહેવાય, પછી અસ્થિર મગજ એવા વ્યક્તિએ કોઈ કૃત્ય કર્યું હોય એને ગુનો ના ગણાય, એને સજા ન થઈ શકે. નશામાં રહેલ વ્યક્તિ જે બીજાના નશાના કારણે, બીજા દ્વારા કરાયેલા નશાના કારણે નશામાં છે અને કૃત્યનું પરિણામ નહીં સમજી શકતો હોય તો એને સજા ના કરી શકાય. તો એ અપવાદો આપેલા છે અહીંયા. સ્વ બચાવ વિશે પણ અહીંયા જ ચર્ચા છે, કલમ નંબર 34 થી લઈને 44 સુધી. તો એ અપવાદો જોઈશું પ્રકરણ નંબર 3માં. પહેલા પ્રકરણમાં કાયદાનું નામાંકરણ, પછી ક્યાં લાગુ પડશે, પછી બીજા કલમમાં વ્યાખ્યાઓ અને ત્રીજા કલમમાં અપવાદો. પછી બીજા પ્રકરણની અંદર શું આવે છે તો ભાઈ શિક્ષા કેટલા પ્રકાર થાય છે એના વિશે, ત્રીજા પ્રકરણમાં અપવાદો, ચોથામાં આવે છે ઉશ્કેરણી, જે જૂના સમયમાં આપણે કહેતા હતા દુષ્પ્રેરણ. દુષ્પ્રેરણની જગ્યાએ હવે શું થઈ ગયું છે? ઉશ્કેરણી. ઉશ્કેરણી, ગુનાહિત કાવતરું, ઉશ્કેરણીનો પ્રયાસ, કલમ નંબર 45 થી લઈને 62 સુધી. તો આમાં શું આપેલ છે કે જ્યારે કોઈ વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિને કોઈ ગુનો કરવા માટે પ્રેરે અથવા ઉશ્કેરે તો એને શું સજા થવી જોઈએ એના વિશે વર્ણન છે. પોલીસવાળાઓ એક કલમ હંમેશા લગાવે છે 114, કોઈ પણ વ્યક્તિને ગુનામાં જોઈન્ટ કરવા માટે 114, ગુનામાં મદદગારી, એ 114ની જગ્યા હવે અહીંયા વસ્તુ આવી જશે કલમ નંબર 55માં. તો એ બધી વસ્તુ હવે અહીંયા જોવા મળશે. નેક્સ્ટ આવશે પ્રકરણ નંબર 5, મહિલા અને બાળકો સંબંધિત ગુના. મહિલા અને બાળકો સંબંધિત ગુનામાં શું છે કે જ્યારે મહિલાથી જોડાયેલ કોઈ ગુનો હોય, જેમાં બળાત્કારનો ગુનો આવે છે, બળાત્કારની કોશિશનો ગુનો આવે છે, પછી દેહ વ્યાપાર કરવા માટેનો જે ગુનો લાગુ પડે છે કે દેહ વ્યાપાર કરવા માટે છોકરીઓ પ્રોવાઈડ કરવામાં આવે, પછી ગર્ભપાતનો ગુનો આવે છે, એ તમામ ગુનાઓ જે છે એ તમને અહીંયા જોવા મળશે. મહિલા અને બાળકો સંબંધિત ગુના, એમાં લગ્ન સંબંધિત ગુનાઓ પણ સામેલ થઈ જશે. ત્યાર પછી આવશે માનવ શરીર અને જિંદગીને અસર કરતા ગુના, જે સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રકરણ માનવામાં આવે છે. માનવ શરીર અને જિંદગીને અસર કરતા ગુનાની અંદર ખૂન આવી જાય, ખૂનની કોશિશ આવી જાય, ગુનાહિત મનુષ્ય વધ આવી જાય, ગુનાહિત મનુષ્ય વધની સજા, બેદરકારીથી મૃત્યુ, દહેજ મૃત્યુ, આવા કેટલાય ગુનાઓ છે, વ્યથા, મહાવ્યથા, એ બધી વસ્તુઓ એની અંદર આવશે. અપહરણ, અટકાયત, ઓકે, એ જોઈશું સૌથી મહત્વનું પ્રકરણ. પછી આવશે રાજ્ય વિરુદ્ધના ગુના. એટલે સરકાર વિરુદ્ધ તમે કોઈ કામ કરો તો તમને શું સજા થવી જોઈએ એ તમને ક્યાં જોવા મળશે? રાજ્ય વિરુદ્ધના ગુના, સરકાર વિરુદ્ધના ગુના. પછી નેક્સ્ટ આવે છે ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળ સંબંધી ગુના. બંને નાના નાના પ્રકરણ છે. ભૂમિદળ, નૌકાદળ, હવાઈ દળમાં શું કે આર્મી, નેવી, એરફોર્સ થી જોડાયેલ કોઈ ગુનો કરો, આર્મી, નેવી, એરફોર્સ વાળા ગુનો કરે તો BNS તો લાગુ જ ના પડે, પણ કોઈ વ્યક્તિ એનાથી સંકળાયેલ કોઈ ગુનો કરે છે તો એને શું સજા થવી જોઈએ એના વિશે વર્ણન છે પ્રકરણ નંબર 8માં, જેને કહેવાય ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળ સંબંધી ગુના. નેક્સ્ટ જોઈએ પ્રકરણ નંબર 9, ચૂંટણી સંબંધિત ગુના, 169 થી લઈને 177.
ચૂંટણી સંબંધિત ગુનામાં શું હોય કે જ્યારે ચૂંટણી થતી હોય એ સમય દરમિયાન કોઈ ખોટું નામ ધારણ કરે છે, કોઈ ચૂંટણીમાં મતદાન કરવા માટે દબાણ કરે છે, નામ પાછો ખેંચી લેવા માટે, ઉમેદવારમાં નામ પાછો ખેંચી લેવા માટે દબાણ કરે, એટલે ચૂંટણી સમયે જે ગુનાઓ થતા હોય એના સંબંધિત વર્ણન છે 169થી લઈને 177 સુધી. ત્યાર પછી આવે છે સિક્કા, ચલણી not, bank not અને સરકારી સ્ટેમ્પ સંબંધી ગુના. સિક્કા એટલે કોઈનની વાત ચાલે છે, ચલણી નોટ એટલે રૂપિયાની જે આપણે નોટનો ઉપયોગ કરીએ, બેંક not અને સરકારી સ્ટેમ્પ. સરકારી સ્ટેમ્પ એટલે શું? તો જે 100, 200, 500ના સરકારના આવક માટે બનાવેલી સ્ટેમ્પ હોય છે એની વાત ચાલે છે. તો એ ડુપ્લિકેટ બનાવવામાં આવે તો એના માટે શું સજા થવી જોઈએ એના વિશે વર્ણન છે 178થી લઈને 188 સુધી. નેક્સ્ટ આવે છે પ્રકરણ નંબર 11, જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધના ગુના, જે આઈપીસીમાં પ્રકરણ 8માં હતું. જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધના ગુનાની અંદર ગેરકાયદેસર મંડળી, હુલ્લડ, બખેડો એના સંબંધિત ગુનાઓ તમને જોવા મળશે 189થી લઈને 197 સુધી. પછી આવે છે રાજ્ય સેવકે કરેલા અને તેની સાથે સંબંધ ધરાવતા ગુના. રાજ્ય સેવક પોતે કોઈ ગુનો કરે, એફઆઈઆર ન લખે અથવા તો પીડિતને સારવાર ન અપાવે અથવા તો કોઈને પણ જાણ કર્યા વગર કોઈ ધંધો કે વ્યાપાર કરે, એક તો વ્યાપાર કરી જ નથી શકતો રાજ્ય સેવક, પણ એ કરે એ પણ ગુનો લાગુ પડે છે. કોઈ રાજ્ય સેવકનું ખોટું નામ ધારણ કરે, રાજ્ય સેવકનું કોઈ પોશાક પહેરે, એના સંબંધિત જે સજાની જોગવાઈ છે એ ક્યાં આપેલ છે? પ્રકરણ નંબર 12ની અંદર, જે કલમ નંબર 198 થી 205 સુધી છે. પછી છે રાજ્ય સેવકના અધિકારનો તિરસ્કાર કરવા બદલ સજા. કોઈ વ્યક્તિ રાજ્ય સેવકનો જે અધિકાર છે એને ઓર્ડર કર્યું છે આપને અને એનો તિરસ્કાર કરવામાં આવે છે તો એના બદલ શું સજા છે એના વિશે વર્ણન છે પ્રકરણ નંબર 13માં. જે આપણે કલમ નંબર 188 લગાવતા હતા, 186 લગાવતા હતા, 172 લગાવતા હતા, એ બધી વસ્તુ હવે બદલાઈને 206 થી 226 સુધી પહોંચી ગયું છે રાજ્ય સેવકના કાયદેસરના અધિકારનો તિરસ્કાર. નેક્સ્ટ આવે છે પ્રકરણ નંબર 14, ખોટા પુરાવા અને જાહેર ન્યાય વિરુદ્ધના ગુના. જ્યારે કોઈ વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિને બચાવવાના ઈરાદાથી ખોટો પુરાવો રજૂ કરે છે તો ખોટો પુરાવો રજૂ કરવા બદલ શું સજા થવી જોઈએ, અથવા કોઈને બચાવવાના ઈરાદાથી પુરાવાનો નાશ કરે છે એને શું સજા થવી જોઈએ, અથવા ગુનેગારને આશરો આપે છે એને શું સજા થવી જોઈએ, અથવા ગુનેગારને ભગાડી દે છે એને શું સજા થવી જોઈએ, એના વિશે વર્ણન કરવામાં આવેલ છે પ્રકરણ નંબર 14માં, ખોટા પુરાવા અને જાહેર ન્યાય સંબંધી ગુના, કલમ 227 થી 269 સુધી. નેક્સ્ટ આવે છે પ્રકરણ નંબર 15, જાહેર આરોગ્ય, સલામતી, સગવડ, શિષ્ટાચાર, નીતિમત્તાને લગતા ગુના, જેમાં જાહેર ત્રાસદાયક કૃત્ય, અખાદ્ય પદાર્થ ખાવા માટે દબાણ કરવું, ઔષધિઓમાં ભેળસેળ કરવું, યંત્ર અંગે બેદરકારી ભર્યું આચરણ કરવું, પશુઓ અંગે બેદરકારી ભર્યું આચરણ કરવું, વિસ્ફોટક પદાર્થ વડે બેદરકારી ભર્યું આચરણ કરવું, આ બધી ગુનાઓનો સમાવેશ થાય છે આ પ્રકરણની અંદર. પ્રકરણ નંબર 15, જાહેર આરોગ્ય, સલામતી, સગવડ અને શિષ્ટાચારને લગતા ગુના, 270 થી 297 સુધી.
ત્યાર પછી નેક્સ્ટ આવે છે છેલ્લે 16થી લઈને 20 વાળા પ્રકરણ, એ જોઈ લઈએ. પ્રકરણ નંબર 16માં ધર્મ સંબંધિત ગુનાઓની ચર્ચા છે. ધર્મ સંબંધિત ગુનાઓ એટલે કે ધર્મ સ્થાનને હાનિ પહોંચાડવું, ધાર્મિક લાગણીઓ દુભાવવું, ધાર્મિક મંડળીને વિક્ષેપ પહોંચાડવું અથવા કબ્રસ્તાન, સ્મશાન વગેરેમાં જઈને અપ્રવેશ કરવું. તો આ બધી વસ્તુઓ કરો છો તો એના માટે શું સજા થવી જોઈએ એના વિશે જોગવાઈ કરવામાં આવેલ છે પ્રકરણ નંબર 16માં ધર્મ સંબંધિત ગુનાઓ. બહુ નાનું પ્રકરણ છે, કલમ નંબર 298 થી 302. નેક્સ્ટ આવે છે પ્રકરણ નંબર 17, મિલકત સંબંધી ગુના. ચોરી, લૂંટ, ધાડ, બળજબરીથી કઢાઈ લેવું, ઠગાઈ કરવું, છેતરપિંડી, આ બધી વસ્તુઓ જે છે એ ક્યાં જોવા મળશે? પ્રકરણ નંબર 17માં મિલકત સંબંધી ગુનામાં, કલમ નંબર 303 થી લઈને 334 સુધી. નેક્સ્ટ આવે છે દસ્તાવેજ અને માલ નિશાનીઓ સંબંધી ગુના. કોઈને ફસાવાના ઈરાદાથી, કોઈને બચાવવાના ઈરાદાથી દસ્તાવેજ બનાવવામાં આવે, ઓકે, અથવા તો એક વસ્તુ બીજા વસ્તુથી મળતા પણ આવે એવી રીતે બનાવવામાં આવે, સરકારી માલ નિશાનીઓનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે, તો એના સંબંધી ગુના વિશે જોગવાઈ છે 335 થી લઈને 350 સુધી. નેક્સ્ટ આવે છે ગુનાહિત ધમકી, અપમાન અને ત્રાસ. જ્યારે કોઈ વ્યક્તિને બદનામ કરવાના ઈરાદાથી ધમકી આપો, એને બદનામ કરો અથવા કોઈ પણ પ્રકારનો ત્રાસ આપો, તો ગુનાહિત ધમકી અને અપમાન અને ત્રાસ 351 થી 357 સુધી છે. અને છેલ્લો પ્રકરણ છે રદ બાતલ અને બચત વિશે જોગવાઈ, જે 358 એક સિંગલ કલમમાં આપેલ છે. કોઈ કલમને રદ બાતલ કરવું હોય એના વિશે ચર્ચા વિશે છે. તો કહેવાનો મતલબ ટોટલ 20 પ્રકરણ આપવામાં આવેલા છે આની અંદર, જે પહેલા 23 હતા, હવે થઈ ગયા છે 20. આ તમામ પ્રકરણને વન બાય વન આપણે અલગ અલગ લેક્ચરમાં ભણતા રહીશું. ઓકે, તો પ્રસ્તાવના અત્યારે આ લેક્ચરમાં લીધી છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે લઈશું પ્રકરણ નંબર 1. આ લેક્ચરમાં આટલું જ. Thank you very much. જય હિન્દ, જય ભારત.